નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જનસેવા કેન્દ્ર મામલતદાર કચેરી ખાતે આધાર સેન્ટર પર આધાર કાર્ડની કામગીરી માટે આવેલા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજ રોજ મામલતદાર કચેરી આધાર સેન્ટર પર સવારે સર્વર બંધ હોવાથી ઓટીપી આવતા નથી, એટલે ચાર કાઉન્ટરમાંથી ત્રણ કાઉન્ટર બંધ છે અને એક જ કાઉન્ટર ચાલુ છે. સવારે 7 વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા રહ્યા છે, ત્યારે બપોરે 1:30 વાગે આધારની કામગીરી એક કાઉન્ટર ઉપર શરૂ કરવામાં આવી. આશરે 150થી વધુ જેટલા લોકો આધાર માટે આવ્યા હતા, જેમાંથી 30 ટોકન જ આપવામાં આવ્યા. બીજા બધા લોકો ઘરે જતા રહ્યા. તો શું આધાર કામગીરી આવી જ રીતે રહેશે કે પછી કોઈ સુધારો કરવામાં આવશે, જેવી ચર્ચાઓએ હવે જોર પકડ્યું છે.
સવારના ભૂખ્યા તરસ્યા બિચારા 7 વાગ્યાના આવીને બેઠા છે અહીંયા, પેલા નાના નાના છોકરા લઈને હજી સુધી.
બરાબર. કેટલા વાગે આવ્યા તમે?
7 વાગ્યાના આવેલા છે.
કઈ જગ્યા ઉપર છો તમે હાલ? કઈ જગ્યા?
મામલતદાર કચેરી.
કઈ સેન્ટરનું નામ શું છે?
મહેસાણા.
બરાબર છે. શું થયું તમારી જોડે આજે?
આજે કોઈ સર્વર આવતું નથી, કશું નથી આવતું. ભૂખ્યા તરસ્યા અહીંયા બધા લાઈનમાં ઊભા છે, કોઈ ખાવા નથી ગયું, કશું જ નથી.
બરાબર છે. તો તમારું શું કહેવું છે સરકારને?
સરકારની બેદરકારી, કોઈ સિસ્ટમ ચાલતું નથી, શું કરવાનું આના?
ઓકે.
જે અત્યારે જે સાઈડમાં ઊભા છે ને, પાછળના પીસને તમે હાલ આપે, બરાબર? પાછળના પીસને આપી તો કાલે એ લોકો હાજર રહે, તો કાલે બીજા 15 આગળ થઈ જશે. એમનું પાવર છે.
અમારા ટોકન તો કાલ ઉપયોગ કરજો.
હા.
તમે
બે ભાગ પાડી દો. આજે પોલીસનું કામ છે, પોલીસ કરશે. પોલીસનું કામ છે.
બરાબર, અમે સવારથી કંટાળેલા હોઈએ, ત્રણ દાડાથી.
જવાબદાર વ્યક્તિ મામલતદાર છે, પોલીસ નહીં.
આ વાત સાચી છે, આપણે એમને તો કશું કહેતા જ નથી. આમને તો આપણે કશું કહેતા જ નથી.
ભાઈ, બેનો બેસી જો ઉપર આવે, શાંતિ બેસજો, આરામ કરો. નંબર વાઇઝ બેસજો, બેસજો શાંતિ. નંબર વાઇઝ બેસજો.
હા, બસ શાંતિથી બેહો.
બે છો જો ટોકન આ બાજુ, આ બાજુ, આગળ નહીં જાઓ, સાઈડમાં બેસજો. બેસજો શાંતિથી. ભાઈ, લાઈને ભાઈ.
તમારી બધી 7 વાગે આવ્યા.